ગામડે જઈએ, મમ્મી જોડે બેસીએ તો કંઈ ને કંઈ નવું શીખવા મળતું હોય, કાં તો કંઈ ને કંઈ નવું ખાવા મળતું હોય. દક્ષા મમ્મી જોડે બેઠા છે. આજે સાનો પ્લાન બનાવ્યો છે ઢોકળા બનાવવાનો. ઢોકળા તો અલગ અલગ વિસ્તારમાં કદાચ ખવાતા હોય, ના ખવાતા હોય, પણ અમારે ત્યાં ખવાય છે. તો આવી રીતે ઢોકળા બનાવતા હોય છે. તો તમને ઢોકળા બનાવવા, ખાવા કે પછી જોવા છે એ હું તમને બતાવીશ કે મમ્મીએ ઢોકળા બનાવવાની રીત સારી એવી અપનાવી છે અને ગામડામાં આવું બધું તમને જોવા મળશે. મસ્ત મજાના આપણા ફેમિલી બેઠા હોય, જોતા હોય અને આપણે ઢોકળા બનાવવાનું ચાલુ કર્યું હોય ત્યારે કેવું મજા આવે. અને આ ગામડાની સંસ્કૃતિ જોઈ અને આપણું દિલ રાજી રાજી થઈ જાય. હું ઘરે આવીએ ને. ચાલો, વિડીયોને પૂરો જોજો તો મજા કંઈ અલગ આવશે. ચાલો મિત્રો, બધા જ આવી જાઓ અમારી જોડે અને બધા જ મળીને કંઈક નવું કરીએ અને નવું ખાઈએ. કોઈ દિવસ દેખ, આપણે છે ને ગામડામાં રહીએ ને એટલે આપણા બાપ દાદા, ડાહલી ડાહલા, ખબર ને, કાકા કાકી, એટલે તો કોઈ દિવસ આવું જોયું નહીં ઢોકળા બનાવતા. ઢોકળા બનાવતા જોયેલું?
મમ્મી શીખવાડે.
ખાધા હતા કોઈ દિવસ?
મમ્મી શીખવાડે ના.
એટલે બધા વિસ્તાર પ્રમાણે ખાવા પીવાનું બધાનું અલગ અલગ હોય.
વધારે લોટ લેવાય જેવું લાગે.
દેખ, તમને મેં પહેલા એક વાળું દેખ, આ બાજુ અહીં ધ્યાન આપ, અહીં તો આવડતું છે ને એને.
હવ, થોડુંક લેવાય.
મમ્મી ઢોકળા બનાવે, આ ભાભી ઢોકળા બનાવે, ભાભીને બી દેખાડ દે. દેખ, એ ઢોકળા બનાવે.
ખુશી બનાવે, ખુશી હાથ
આપણે ગામડામાં રહીએ ને તો આવું બધું જોવા મળે. તમારે હૈયા બિયા નહીં ઓળખતા, ઢોકળા બી નહીં ઓળખતા. અમારી બાજુ છે ને, અમારી બાજુના વિસ્તાર એટલે છોટાઉદેપુરથી 20 કિલોમીટર અંદર દૂર આવો ને તમે મોટી સડલી ગામમાં, તો આવું ખાવાનું મળે.
નાખી દેવાના.
દેખ, મને દેખ પેલા, હા તારો આમ, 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 આ બાજુ દેખ, આ બાજુ દેખ.
હાથ કર.
આમ, આમ, એ. પણ દેખ ને.
બરાબર.
શીખવાડીશું.
એ વાંધો નહીં.
આવો આવે.
વાંધો નહીં.
દેખો, આ દક્ષાને છે ને ઢોકળા બનાવતા નહીં આવડતા. ચલો શીખવાડું મેં આમ.
નહીં આવડતા.
પણ દેખ, આમ કર, આમ. આવ લોહી પકડ્યું, આમ પકડ, દે હાથ લાવ તારો, આમ, આમ કર. તાર હરા ઉઠી ગયો. <laughs> ઓરે ને તાર તઈ.
અહીં, હાથ, હાથ.
આટલે કામ.
હો,
આમ, હો. આમ કર. પછી આમ કર.
દાબ.
આમ.
દાબી જાવ.
પાયા પાયા દબાવવાનું. અરે બનાવ, લે, લે, લે. તો દેખ લે, એ દેખ, આ બનાવી.
તમે બધા આમના આમ જ કરે, બાકી મારે
હા.
દબાવો.
હા. દેખ, કેટલા કેટલા જે બી બધા મિત્રો છે ને વિડીયો જોયો ને, એમને મેં પૂછ્યું કે કેટલાના ઘરે ઢોકળા ખાધા છે અને બનાવે છે અને કોઈને કોઈ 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 જોયા છે, બધાને પૂછ્યું.
આવડે.
એક ઢોકળું બગાડ્યું.
આ દક્ષાને ઢોકળા બનાવતા આવડતું
બગાડે છે ઈ તે.
આ તો દક્ષા જોડે થોડા મજાક મસ્તીથી ઢોકળા બનાવતા શીખવી દીધું અને એને આવડે છે થોડું ઘણું. તો આ રીતના બધા ફેમિલી બેહી બેહીને ડીશ લઈ લેતા હોય અને પોતપોતાના ઢોકળા ખાવા માટે બનાવતા હોય તો કેટલું સુંદર લાગે, મસ્ત મજાનું. આપણું ફેમિલી આવી રીતના બેહીને ઢોકળા બનાવતા હોય અને ઢોકળા બી એ ચોખાના બનાવતા હોય, પોતપોતે ડીશો લઈને બેસી જાય ત્યારે ખરેખર આપણને લાગે દિલમાં કે જીવન છે. તો ગામડાનો આ છોકરા નાનાને જોઈને તો દિલ ખુશ થઈ જાય અને આવી સંસ્કૃતિ ગામડામાં જોવા મળે. અને ગામડામાં ભલે ગમે તેવું હોય ને, પણ આવી રીતના બધા જોડે બેહીને જમતા હોય ને તો રાજી રાજી થઈ જાય. હું જોહાર, જય જોહાર, જય.